સંઘ પ્રદેશ દમણના દરિયામાં તોફાની ભરતીના મોજાઓ ઉછળતા સહેલાણીઓ જોવા ઉમટી પડ્યા. તંત્રએ દરિયા કિનારે આવતા સહેલાણીઓને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી. સંઘ પ્રદેશ દમણના દરિયામાં તોફાની ભરતીનું આગમન થયું હતું. દરિયામાં સામાન્ય કરતાં વધુ ઊંચાઈએ મોજાઓ ઉછળતા જોવા મળ્યા હતા. આ દ્રશ્યને માણવા મોટી સંખ્યામાં સહેલાણીઓ દરિયા કિનારે એકત્રિત થયા હતા. ગરમીની મોસમ દરમિયાન દરિયા કિનારે સામાન્ય દિવસોની સરખામણીમાં વધુ તેજ પવન ફૂંકાતો હતો. કેટલાક સહેલાણીઓએ આ પરિસ્થિતિને વાવાઝોડાની અસર સાથે જોડીને જોઈ હતી. દરિયામાં ઊંચા મોજાઓ ઉછળતા હોવાથી સહેલાણીઓએ આ અનોખા દ્રશ્યનો આનંદ માણ્યો હતો. દરિયા કિનારે સુરક્ષાના પગલાં લેવામાં આવ્યા હતા અને સહેલાણીઓને સાવચેતી રાખવાની સૂચના આપવામાં આવી હતી. ત્યારે સહેલાણીઓ દરિયા કિનારેથી દૂર રહે તે જરૂરી બન્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.